આ કે મારે ઘેસું છે આયા આયા તમે ઊંઘવા ઈયો હે આયા આયા આમ તો એ આ ગાંડી આતાના પોરમાં એ હા એ પણ ગાંડી આમ ન કરાય એ તારે જવાય ને બગાડાય સુમારીમાં મૂંગ્યો ને ખોડા કરે કોકનો દી બગાડીશ તું હે છોલ્યું આ તમે તી ન ઓળખલો તો આ તું કેવાય એ ગાંધી અમે જયા પારાવતી વરત રહીસી અને તું કાઈ બરત રે ને તો આ ગાંધી છે ને તો થાય હે તમે જયા પાયો હતી ના ઓળખલો તો મારી એવા છે આમાં કાઈ ખા એ ઈ પેળા છે પ્યાળા છે અને આ મારે શંકર ભગવાનને સારવાના છે મને આ બધે માલિક આવતી મને બહુ ભૂખાઈ ગઈ આમ તો જો રૂપારી આ ગાંડી કીમ કરે છે એ તું કીની થાને નકા તો રેખલી પાયા જાવ એ તારી ગાંડી છોડીને હાસે આમ તો જો આ બજારે બયું નીકળ્યું ન થાક્યું એ તા તો બધાની થાર્યું પડાવે હે બુજલી કે મે મારે બાલે કજો અમે મારે બાલે દીને કો મને પેલા લેની કાન આપી આમ તો જા કેવી છે કે હું મારા બાને કહી દઉં ઓ યાર યામ તો જો આ રેખલીને માર્યું મને જીબડો તો આટલો છે પણ ઈની છોડી ગાંડી ને એને કોઈ બી કોક છોડ્યું નીકળે તો ઈની આરે પૂજવા કાઠું કોઈ દેખાતું નથી એ બટારા તું એ બટા અમને કોક પૂજવા પૂજવાવાળીઓ નીકળે ને એની હારે તું પૂજવા જાજે હો એકલા નો જવાય તો કોઈ વાયડું કૂતરું હોય કોઈ ઢોરું લગાડી દે માં આમ આ ટેન રહી ઓ દીકરીઓ હલ્યું આવે હે પૂજવા જાય ઈ ન્યારે જાજે હો બેટા તમારે <laughs> એ ભૂખી નો રહી કી તો નાની एवડી સન સો વ્રત રહી છો એ હું વ્રત જ કયો ખાવજો હો આ તો કેટલો મોડ થઈ ગયો તને મોડું કર્યું કે વાર નતી આસે તમાર આવમાં કેટલી વાર લાગી ગઈ એ એ ટોલી તમે પૂદવા દીધું એ હા અમે પૂછવા દઈશું આમાં તાવાનું તે મને દેની મને તાવાનું kamal ke de han ji bas na karo udai maya mai ne de do mane devi mai mane kamal de do mane kamal de do leko baba અમારી સુમલી રમકડે રમે હે ને તા ખાય તા લુબડા નાખું ન એની ધ્યાન કોણ રાખે એના બાપા જાગી જાય છે ને પછી ધ્યાન રાખશે હઈ બેરી હે ક્યાં જ આપડી ગાંડી છોડી એ ઈ રમે ભારી નઈ તમે રમકડે રમે હે મને ફૂપાજી જી થાય હે કે જો આ નઈ ભાર વઈ જાય તો છોકરા આમ થામ થા કંદરે લે એ છોકરા બધા પાણા ઠોકે હે એટલે તો હું સે જાવા ન દેતી આ બધી સોડિયું વરત રહે ને તો બારી જશે ને તો એને ખબર પડી જશે કે મારા વરત રેવા છે પછી કંદરી ખાઈ જાય છે એ હાસુ બહાર જાય ને તો તું હારે જાય છોકરા કેવા બહુ ઊંડા છે ખબર છે ને એ તમારા કરતા મારી સોડીનું ધ્યાન હું રાખું છું બહુ પડા ખુશ ન કરી આમ કામે મરો જાવ બસ કાઈ કીધું ન થાતું ઓતાના પરમા તો એ જાને તારા મત કરતા કામે જાન થાય બહુ બાર પડે તમને આ સોડી હાસતા નઈ દેખાતી હોય શું ન કરતો આ હામી ધરમતી હતી زنكبجزش بش

તું રમે છે માલે અલગ લેવા તે માલા બા મને અલગ નટી લેવા દેતા ના મને થાળી લાઈ દો હું માલે લાઈ દો લેવા તે લેવા તે પોતાય વાત સાંભળ આમાં તને ભૂખ લાગે ને હા મને ભૂખ આઈ ગઈ છે તો તાર ખાવ પડે ને હા અને વ્રત રે તો ખાવાનું ન હોય પાંચ દી લાગી ભૂખ્યું રહેવું પડે હા જ ખવાય અલે તું નો રહીએ ના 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 હું લે કમાને અલગ લેવા છે લેવા છે લેવા એ બટા એ તું સાંભળ અને હે ને આ થી હોય તું આપણે થી હો બધી દે છે માલે અતાલે પુડા દાવ હું તું એ પણ બટા મારી વાત તો સાંભળ હે ગોર એ મારે માર છોડે ને વરત દેવા હું ના નો પાડું પણ હું કરું તમે જો અમાર છોડી ગાંડી હે અમાર કેમ વરત રેવા દેવા પર હે ને હા તો તાય ખાસ મેલે ને ઉની કા તાય નિકાઉ મલે બળક લેવા તે લેવા દે એ બેરા કે તમે જા ખાકા મની ની દુકાને અને પૂજાપો બધું લઈ આવો જા અને હા ના બેઠા પણ તારા ધંધા જવા નાવા હોય હું ફળમાં ફ્રૂટ લાવવાનું એમ કે એ ઈ તમે આતર ખાલી પૂજાપો લઈ આવો જા ઠેક લે પૂજાપો દે એ બાપા ખાએ ખાવજો પૂજાપો લઈને હા મારે તો ગળવાલે પૂજા દાઉતે પૂદવા ના મજા આવે કે બટા કે તું હવે આસન મજાના વરા ત્રી જે અને આમ જો હું તારા આરે તને પૂજવા લઈ જાય છો બેટા હા બા હું પૂજા દાત મને બહુ મજા આવતી એ એ એ એ એ એ બાપા એમ બે હા પાડી તા મેલ છોડી કેટલી રાજી થઈ જાય આમ તો જો એ બાઉ ભલા જાવતી હો એ કા ખાઈ લેતી ઓર કેવા હોય તો આ સોરી એ મારી સેને કાઈ લે હું ગાય તૈયારી કરું